નમસ્કાર મિત્રો, હવે એક આપણે અહીંયા અ, સિહોલી ગામમાં એક ખેડૂત મિત્રને આપણે પ્રોડક્ટ આપી હતી, તો આપણે એમનું નામ પૂછીશું અને પછી અ, આપણે આ જે પ્રોડક્ટમાં રિઝલ્ટ મળ્યું હતું એ એમના મુખેથી સાંભળીશું. તો સાહેબ, તમારું નામ શું
મારું નામ કરણસિંહ અમરાજી ઠાકોર છે. હું શિવલી ગામનો રહેવાસી છું.
અને આ ગામ કયું? હા, સિહોલી ગામના, બરોબર.
હા,
હવે આપણી કઈ આપણી પ્રોડક્ટ તમે શેમાં યુઝ યુઝ કરી હતી, વાપરી હતી?
હું મારા ભીંડાના વાવેતરમાં યુઝ કરી હતી.
બરોબર બરોબર. હવે આ પ્રોડક્ટ વાપરવાથી કઈ કઈ પ્રોડક્ટ વાપરી હતી તમે? આરી બંને પ્રોડક્ટ વાપરી હતી, બરોબર ને?
હું ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક.
ભૂઅસ્ત્ર અને ગ્રોમેજિક, બરોબર. આ ભૂઅસ્ત્ર અને આ ગ્રોમેજિકનો ઉપયોગ કરેલ છે.
ગ્રો મેજિક
હવે આ ઉપયોગ કરવાથી સાહેબ, તો તમને અ, કેટલો ફાયદો થયો? આ ઉપયોગ કરવાથી તમને રિઝલ્ટમાં કેવું લાગ્યું?
મને ભીંડામાં બહુ સરસ રિઝલ્ટ લાગ્યું અને એની ભીંડાની ફૂટ પણ બહુ સરસ આવે છે અને ઉત્પાદનમાં એ પણ વધારો થશે.
બરોબર બરોબર. હવે તમે જે પહેલાં કરતા હતા ભીંડા, હવે તમને લાગે છે કે એનાથી કેટલા ટકા તમને ફાયદો થશે? કેટલા ટકાવારી ભીંડા તમારું ઉત્પાદન વધશે?
સાઠ સાઠ ટકા જેવું મને ઉત્પાદન વધશે વધારે.
સ- બરોબર. જો મિત્રો, આ ઓર્ગેનિક આયુર્વેદિક પ્રોડક્ટ વાપરવાથી ખેડૂત મિત્રોનું એવું કેવું સાઠ સિત્તેર ટકા જેવું, સાઠ ટકા જેવું આપણે ઉત્પાદનમાં વધશે.
હા
બીજું કે હવે તમે આ પ્રોડક્ટ વાપર્યા પછી સંતુષ્ટ છો?
હા, બિલકુલ સંતોષ.
બરોબર. તમે બીજા ખેડૂત મિત્રોનો જો ભલામણ કરી શકશો કે આ વાપરવી જોઈએ?
હા, દરેકને દરેકને ભલેમણ કરી શકે દરેક.
બરોબર. તો તમે સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
હા,
અ, જય હિન્દ, જય my lifestyle. તો દરેક એક વખત ઉપયોગ કરો. અ, જય my lifestyle.
thank you.